નેત્રંગના કેલ્વીકુવા ગામે 100 ફૂટ ઊંડા કૂવામાં ખાબકેલા મોરને વન વિભાગની ટીમે રેસ્ક્યુ કરી સલામત રીતે બહાર કાઢ્યો. ભરૂચ જિલ્લાના નેત્રંગ તાલુકાના કેલ્વીકુવા ગામ ખાતે પાણીની શોધમાં આવેલો મોર 100 ફૂટ ઊંડા કૂવામાં પડ્યો હતો, જેની જાણ વન વિભાગની ટીમને કરવામાં આવતા ટીમે તાત્કાલિક ઘટના સ્થળ પર પહોંચી રેસ્ક્યુ કરીને સહી સલામત રીતે મોરને બહાર કાઢ્યો હતો. ભરૂચ જિલ્લાના નેત્રંગ તાલુકાના કેલ્વીકુવા ગામના ભૂપેન્દ્ર ભક્તનો ચંદ્રવાણ ગામની સીમમાં ખેતરમાં 100 ફૂટ ઊંડો કૂવો આવેલો છે. જો કે 2-3 દિવસ પહેલા કૂવા પાસે મોર પાણીની શોધમાં જતા કૂવામાં પડી ગયો હતો, ત્યારે કેલ્વીકુવા ગામના જ મિતેશ પ્રજાપતિ કૂવાનું પાણી જોવા જતા મોર પડ્યાનું નજરે પડ્યું હતું. ત્યારબાદ નેત્રંગ વન વિભાગના કર્મી રવિરાજસિંહ ગોહિલ, અશ્વિન બારૈયા, અનિલ દંતાણી અને શૈલેષ વસાવાનો સંપર્ક કરતા તાત્કાલિક ઘટના સ્થળ પર દોડી આવી મોરને બચાવવાની રેસ્ક્યુ ઓપરેશનની કામગીરી કરતા ઝાડને કૂવામાં બાંધી મોરને બચાવી લેવામાં આવ્યો હતો. મોરને શરીરના ભાગે કોઈપણ પ્રકારની ઈજા નહીં હોવાથી ફરીથી ખેતર વિસ્તારમાં છોડી મૂકવામાં આવ્યો હતો. Report by Ketan Mehta, Bharuch.